એમાં એવું હોય છે, ફ્રોડમાં એવું લખેલું હતું કે, તો મિત્રો ઘણા બધા મિત્રોનો ક્વેશ્ચન હોય છે કે કે ભાઈ કન્ટિન્યુ વીડિયો કેમ નથી આવતા. તો મિત્રો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ફરીવાર તમારું બધા મિત્રોનું Nileshbhai official વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે શ્રાવણીય સોમવાર, એટલે કે તો આપણે ભોળાનાથના દર્શન કરવા માટે આપણે જવું જ પડે. આપણે આજે શ્રાવણીય સોમવાર છે બીજો, એટલે આપણે શ્રાવણ મહિનાનો સોમવાર આપણે રહેલા છીએ. અને અત્યારમાં જવાનું છે આપણે દવા છાંટવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને હા, એક વાત તમને શેર કરવાની છે, તો વિડીયોમાં આગળ તમે બન્યા રહેજો અને બતાવી દઈશ. તો વિડીયોને લાઈક અને શેર કરતા આવજો. ત્યાં સુધી મળીએ. તો એ વાત શું છે મિત્રો, તમારે જાણવું છે?
रुको जरा, सबर करो।
अरे भैया मैं तो टूट गया।
જાણવું છે જાણવું છે તો વિડીયો આખો જોજો અને જોવાનું ભૂલતા નહીં, કારણ કે એ વાત છે આગળ વિડીયોમાં જોજો, તમને બતાવી દઈશ. અને સવાર સવારમાં જ થઈ છે, તો વાત શું છે, વિડીયો આખો જોજો પૂરેપૂરો અને જોવાની ભૂલતા નહીં, બતાવી દઈશ. તો મિત્રો ઘણા બધા મિત્રોનો ક્વેશ્ચન હોય છે કે મારું નામ છે મકવાણા નિલેશ અને હું રહું છું છાપરી ગામમાં, મહુવા તાલુકાના. તો આ પ્રશ્નનો જવાબ આવી ગયો છે. તો ઓકે, ઘણા બધા મિત્રોનો ક્વેશ્ચન હોય છે કે ભાઈ કન્ટિન્યુ વીડિયો કેમ નથી આવતા. તો મિત્રો બતાવી દઉં તમને. જો મિત્રો, હમણાંથી વીડિયો આવવાનું કારણ આ છે, કારણ કે મકાનનું કામ ચાલુ હતું એટલે વીડિયો લેવાનું કંઈ ટાઈમ રહેતો નહોતો એટલા માટે.
તો મિત્રો, સવારમાં જ આપણે પંપ લઈ લીધો છે અને દવા મળ્યા છાંટવા. તો મિત્રો, હું દવા છાંટીને આવી ગયો ઘરે અને સોમવાર હતો ઉપવાસ, એટલે લેતા આવ્યો ફરાળીયો સેવડો. તો એ તો બેન ઘરે હતા એટલે ફરાળીયો સેવડો એને આપી દીધો અને કીધું બેન જલ્દી એ તો બેન આપી દો ફરાળીયો, કારણ કે દવા છાંટીને લાગી છે ભૂખ. અને બેસી ગયો ફરાળ કરવા. ચાલો મિત્રો, તો ફરાળ કરી લઈએ, આવી જાઓ.
મળ્યો લેવા ભાઈ, અને સાથે હતું દહીં પણ. તો દહીં અને ફરાળીયો સેવડો બંને આપણે લઈને ખાઈ લીધું. પછી ભાઈ થોડી વાર આરામ કરી લીધો. આરામ કર્યો તો ભાઈ સાડા ત્રણ થઈ ગયા. ફટાફટ તૈયાર થઈ ગયો, નીકળી ગયો લોટેશ્વર જવા.
મિત્રો, આપણે થઈ ગયા છીએ રેડી. ક્યાં? લોટેશ્વર જવા માટે. ચાલો આપણે જઈએ લોટેશ્વર, ભોળાનાથના દર્શન કરવા. મળીએ.
તો ભાઈ આપણે ગાડીને તરસ લાગી ગઈ, પાઈ દીધી કોલ્ડ ડ્રિંક્સ અને અને પોગી ગયા લોટેશ્વર. મિત્રો, આ છે લોટેશ્વર મહાદેવ, જે ઔરંગઝેબના સમયનું છે, સાતસો વર્ષ પૌરાણિક મંદિર છે. તો આપણે લોટેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. ચાલો ગણપતિ બાપાના દર્શન કરીએ, બજરંગબલીના દર્શન કરીએ અને નીકળી ગયો.
મિત્રો, લોટેશ્વર મહાદેવના દર્શન કરી લીધા અને આપણે આવી ગયા છીએ બહાર, કારણ કે બહુ ના ટ્રાફિક હતી. થોડા દૂર આવી ગયા છીએ. જો આ છે લોટેશ્વર મહાદેવનું મંદિર અને પાછળ સરસ મજાની નદી જાય છે. એક નંબર લોકેશન છે મિત્રો. તો તમે પણ લોટેશ્વર મહાદેવના દર્શન કરવા આપ જરૂરથી આવી શકો છો. અને એડ્રેસની વાત કરીએ તો મહુવા તાલુકાના છાપરી કંટાસર રોડ અને છાપરી અને કંટાસરની વચ્ચે જ આવેલું છે આ મંદિર. તો અવશ્ય મુલાકાત કરજો. Thank મિત્રો, નીકળી ગયો હવે ઘર તરફ. જો ચાલો, આવી ગયો છું મિત્રો ઘરે.
લસણ બોલું છું.
શું કરે છે?
લસણ લસણ એ બધાને હું ખોલું છું લસણ, જોવો તમે.
તો હવે જવાનું છે આપણે ગામમાં વસ્તુ લેવા માટે, ઘર ઘર વપરાશની. તો ગામમાં જતો હું અને પછી મિત્રો હું આવી ગયો ઘરે. અને તો મિત્રો હવે વાત કરવાની દે કે સવારે વહેલા ઊભો થયો અને ઊભો થઈને મેં ફોન ખોલ્યો એટલે એમાં ફ્લિપકાર્ટનો એક મેસેજ આવેલો હતો. તો મેં એમાં ક્લિક કર્યું જસ્ટ, એટલે મને એમાં ઓફર બતાવી કે નવ્વાણું પર્સન્ટ ઓફ. એટલે મેં એ ડાયરેક્ટ ક્લિક કર્યું અને એ ફ્રોડ એવી રીતનું કર્યું કે મેસેજ મને આવ્યો એટલે મેં એ ક્લિક કર્યું અને જે પ્રોસેસ હતી એ મેં કમ્પ્લીટ કરી. એટલે કમ્પ્લીટ કરી બધું નાખ્યું અને કમ્પ્લીટ કર્યું અને મારા પૈસા ભાઈ કપાઈ ગયા. એટલે આ બધી વસ્તુ ફ્રોડ હોય છે અને એ ક્રોમ બ્રાઉઝરમાંથી મેસેજ આવેલો હતો, પછી મને ખબર પડી. પણ આ ફ્રોડ થાય છે મિત્રો, તો તમે પણ ધ્યાન રાખજો અને બીજાને પણ મેસેજ આપી દેજો. જે પણ લોકો મારા વીડિયો જોવે છે તે લોકો ખાસ જોજો, ધ્યાન રાખજો. છે ફ્રોડમાં એવું લખેલું હતું કે બિગ સેલ ફ્લિપકાર્ટ. તો મેં એ ઓફરમાં ક્લિક કર્યું, જોઈ લીધું મેં, પણ એમાં ધ્યાન રાખવાનું મિત્રો, એપ્લિકેશન સિવાય સિવાય બીજે ક્યાંય પણ આ રીતનું બતાવે તો આપણે એમાં ક્લિક કરીને કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની નથી, ધ્યાન રાખજો. એટલે મારાથી આ એક ભૂલ થઈ ગઈ છે, પણ તમે કોઈ ન ભૂલ કરતા, એનું ધ્યાન રાખજો.